નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. તો બમ બમ ભોલેના નાથ સાથે ગઈકાલે એટલે કે તારીખ 3/7/2025 ગુરુવારથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો છે. અમરનાથ યાત્રા આ વર્ષે 38 દિવસની છે, જે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે. યાત્રાના પ્રારંભે ગુરુવારે બાલતાલથી પ્રથમ કાફલામાં જ ગુફા ઉપર પહોંચેલા ભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. અમરનાથ ગુફા તરફ જવાનો સમગ્ર માર્ગ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ વર્ષે શિવલિંગ 4 ફૂટ જેટલું છે. અમરનાથ યાત્રા માટે ગુરુવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાલતાલ બેઝ કેમ્પ ઉપર પહોંચી ગયા હતા. આ કેમ્પ ઉપરથી યાત્રાળુઓ કડક સુરક્ષા સાથે આગળ વધ્યા હતા. ડોમેલ ગેટથી શ્રદ્ધાળુઓ બમ બમ ભોલેના નાદ સાથે આગળ વધ્યા હતા. બાલતાલથી નીકળેલા શ્રદ્ધાળુઓ સૌ પ્રથમ બાબા બર્ફાનીના દર્શન કરવા પહોંચ્યા હતા. દેશભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓની સાથે મોટી સંખ્યામાં ગુજરાતથી પહોંચેલા શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
બાબા પર પૂરી શ્રદ્ધા છે અને અમારા દર્શન થાય જ છે. જેટલા માણસોને લઈને આવું છું એ બાબા સારી રીતે દર્શન કરાવે છે.
બાબા ઉપર પહેલાથી જ શ્રદ્ધા છે, પણ આ એટલું બધું થયા એના પછી તો શ્રદ્ધા હજુ વધારે થઈ ગઈ છે.
શાંતિમય રીતે દર્શન થયા અને આર્મી, બીએસએફ, એનડીઆરએફ બધાનો સહયોગ બહુ આમાં રહેલો છે. સરકારે પણ એટલી ચીવટથી કામ લીધેલું છે.
અમરનાથ યાત્રાએ આવેલા શ્રદ્ધાળુઓની સુરક્ષાને લઈને અલગ અલગ 581 સુરક્ષા કંપનીઓનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં સીઆરપીએફ, બીએસએફ, એસએસબી, આઈટીબીપી અને સીઆઈએસએફ સહિતના સુરક્ષા દળોના જવાનોને યાત્રાળુઓની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અમરનાથ યાત્રાએ દેશભરમાંથી આવતા લાખો શ્રદ્ધાળુઓને કોઈ જ તકલીફ ન પડે એ માટે તંત્ર દ્વારા બાલતાલથી આગળ ગુફા તરફ જતા રૂટ ઉપર દર 2 કિલોમીટરે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે, જ્યારે વચ્ચે અનેક જગ્યાએ ભંડારા કાર્યરત કરવામાં આવ્યા છે. સુરતના રૂપાલી હિંગડે જણાવે છે કે પહેલગામ હુમલાની ઘટના બાદ થોડોક ડર હતો, પણ ન્યૂઝમાં જોયું કે અહીંયા સુરક્ષા સારી છે એટલે અમે અહીંયા આવ્યા અને અહીં આવીને સુરક્ષા જોઈને એવું લાગ્યું કે અમારી યાત્રા એકદમ સુરક્ષિત છે. અમને બાબા ઉપર પહેલાંથી જ ખૂબ જ શ્રદ્ધા છે અને અહીંયા આવીને અમારી શ્રદ્ધા વધી જાય છે.
यहाँ पे जो किश्तवाड़ और बटोत वाला रास्ता है, उसमें किश्तवाड़ डिस्ट्रिक्ट का अपना एक इंतज़ाम पुख्ता है और हमारी तरफ से यहाँ पे चार नाके जो हैं वो जो NH 244 पे लगते हैं, जिसमें मेन रोल जो है वो नाका बग्गर का है। तो जब ये कॉन्वाई यहाँ से गुजरती है अमरनाथ जी की यात्रा की, तो वो उस टाइम पे जो है वो एक्टिवेट बहुत ज़्यादा किया जाता है उसको और कोई भी अनवांटेड एलिमेंट, अनस्क्रूपलस एलिमेंट जो है वो वहाँ से पास ना हो जाए, तो उसके लिए जो है वो वहाँ पे चाक चौबंद हमारे जो है वो पुलिस पार्टी वहाँ पे रहती है। तो मैं आपको बताता चलूँ कि ये जो अभी ये पहला किस्म का नहीं है, ये पहले भी मिलिटेंसी यहाँ पे रही है और हम जो J&K police है वो सक्षम है इनको जो है वो ख़त्म करने। पहले भी ये यहाँ पे जो है वो उभरी और ख़त्म हुई और आने वाले दिनों में भी आप देखेंगे कि अगर यहाँ पे ये पनपी है तो इसको J&K police और आर्मी और बाकी सिक्योरिटी फोर्सेस मिल के इसको ख़त्म करेंगे। बट उसके लिए जैसे कि मैंने आपको कहा कि इसमें जो यहाँ के मुकामी लोग हैं उनका बहुत ज़्यादा रोल है। वो हमें टाइमली अगर इंफॉर्मेशन देंगे और इन लोगों की सपोर्ट नहीं करेंगे तो इनका खात्मा जो है वो बिल्कुल नज़दीकी है।